વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. ઓમ અવતારિણે પૂર્ણપુરુષોત્તમાય નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. અવતારિણે શ્રી સહજાનંદાય સ્વામિને નમો નમઃ. અવતારિણે શ્રી સ્વામિનારાયણાય ભગવતે નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની, હરે કૃષ્ણ મહારાજની જય, ઘનશ્યામ Jogi સ્વામી મહારાજની Jay Swaminarayan. ભક્તિ નિધિ કડવું પચીસમું. ભવજળ તરવા હરિ ભક્તિ કરોજી, તે વિનાન્ય તજો અગરોજી, તે વિનાન્ય તજો આગરોજી. શુદ્ધ મન ચિત્તે ભક્તિ આદરોજી, તેમાં તન મન મમત પર હરજી.
પૂર્વે જેને ભગવાનની ભક્તિ કરી, વર્તમાન કાળે જે ભક્તિ કરે, ભવિષ્યમાં જે ભક્તિ કરે, આગરો જે આગ્રાને તજી દે, આગ્રો એટલે ઉપાય, બીજી મમતા છોડી દે અને એક જ વૃત્તિ રાખે, કામ થઈ જ જાય. જો ભવજળ તરવાનું ઉત્તમમાં ઉત્તમ સાધન હોય તો એ ભક્તિ છે. ભક્તિ માધ્યમ બનાવી અને આપણી વૃત્તિ સ્થિર થાય તો કામ થાય. આગળ SWAMI કે તન મન મન તન મન મમતને તજી ભજી લેવા આવે ભગવાન, તેમાં વર્ણાશ્રમ વિદ્યાવાદનું અળગું કરી અભિમાન. ભગવાનની ભક્તિ કરવામાં આશ્રમ આડો આવે. હું બ્રાહ્મણ છું, હું પટેલ છું, હું વૈશ્ય છું, હું કડિયો છું, હું પરમાર છું. વર્ણાશ્રમ આડો આવે. બીજું વિદ્યાનું વાદળું આડું આવે. હું ભણેલો છું, હું પંડિત છું, એ બધું એ બધું જો અભિમાન તજવામાં આવે તો તમારી કરેલી કરેલી ભક્તિ છે ને એ સુખરૂપ થાય. કોઈ દિનહીન મતિ માનવી ગરીબ ગ્રસેલ રોગનો, તેની ઉપર તિકપ્ય તજી કરવો ઉપાય સુખ સંજોગનો.
મહારાજે શિક્ષાપત્રી ગરીબ બ્રાહ્મણ એનું ક્યારે અપમાન ન કરવું. ગરીબ હોય, બ્રાહ્મણ હોય, અહીંયા વસ્તુ એ જ આવી, દીન હોય, હીનમતી બુદ્ધિ વિનાનો હોય અને પાછો ગરીબ હોય, રોગથી ઘેરાઈ ગયેલો હોય, તેની ઉપર તીખપ્ય તજી, રોષ, તીખપ્ય એટલે રોષ, એ રોષ જો તજવામાં આવે તો એ કામ થાય. સર્વે ઠેકાણે સમજવા છે અંતર્યામી અવિનાશ, રખે કોઈ મુજ થકી પણ તન ધારીને ઉપજે ત્રાસ. કેટલું SWAMI લખે, સર્વે ઠેકાણે સમજવા છે અંતર્યામી અવિનાશ. જેને આપણે માનતા હોય, જે આપણો આધાર હોય, અણુ અણુને વિશે આપણો ભગવાન છે. એકે રજકણ એવું નથી જ્યાં ભગવાનનો વાસ ન હોય. SWAMI કે રખે કોઈ મુજ થકી પણ તન ધારીને ઉપજે ત્રાસ. મારા થકી કદાચ કોઈ તનધારી દેહધારી હોય એને દુઃખ થાય તો એનો જવાબ આપે છે SWAMI, અલ્પ જીવની ઉપરે પણ રાખે દયા અતિ દિલ માઈ, પેખી પેખી ભરે પગલા, રખે થાય અપરા કોઈ, રખે થાય અપરાધ કાય. જાણપણું રાખીને એને પગલીઓ ભરવી, આગળ વધવું. પણ આમ બધા ભગવાનથી માનીને કીડી જીવ સુધી દ્રોહથી બધા બીવે છે. મનુષ્ય જ નથી બીતો.
ભગવાન પોતે બીવે છે. રખે ભગવાનના ભક્તો, સાધુ નથી લખ્યું, રખે ભગવાનના ભક્તનો દ્રોહ થઈ જાય તો, ગરીબનો થઈ જાય તો, બ્રાહ્મણનો થઈ જાય, એવું લખ્યું છે. વધારે વધારે દ્રોહ ગરીબનો જ થાય. ગરીબને ધિક્કારે, ગરીબને કોઈ બોલાવે નહીં. નથી કહેતા નાથે નાના નાના લાલ નાણાલાલ, નાથા વિનાનો નાથિયો. ગરીબ હોય એને કોઈ બોલાવે નહીં, ગરીબ એને કોઈ માન આપે નહીં, ગરીબ હોય એને કોઈ આવકાર આપે નહીં.
ઓલામાં આવે રૂપિયો મહારાજા છે, રૂપિયો મહારાજા.
હા,
રૂપિયો છે.
તમે કોઈને ન બોલાવતા હો અને જો તમારી પાસે નાણાં આવી ગયા હોય તો ભાઈ ભાઈ કહેવા માંડે. એનો અર્થ એ થયો કે નાણાંને માન છે. મોટા સંતો એમ કહેતા ભક્તિને માન છે. ભક્તિ કરનારો આપણે નરસિંહ મહેતા કાંઈ નહોતું, ભગવાન એના સામું જોયું, કાંઈ નો નરસિંહ, ભગવાન એની પાસે આવ્યા. જ્યાં ભક્તિ હોય ને ત્યાં ભગવાન જાય. એ વાત તો આમ જ છે હો ભાઈ. આપણી કરેલી ભક્તિ કાંઈ નિષ્ફળ નથી જવાની. ગમે ત્યારે ગમે તે રીતે ભગવાન ઉગારી લે. ઉગારવાનો અધિકાર ભગવાન પાસે છે, કરવાનો અધિકાર આપણી પાસે છે, રાજી કરવાનો અધિકાર આપણી પાસે છે, પ્રસન્ન થવાનો અધિકાર એની પાસે છે, હાથ જોડવાનો અધિકાર આપણી પાસે, મસ્તક નમાવવાનો અધિકાર આપણી પાસે, માથે હાથ મૂકવાનો અધિકાર એની પાસે છે. પણ આપણે જો દીન થાય, ગરીબ થાય તો ભગવાન આપણી ઉપર રાજી થાય, બે મત નથી. એમ સમજી જન હરિના કરે ભક્તિ અતિ ભરી ભાવ, તેહ વિનાના ભક્ત જેહ તેહ બાંધે ત્યાં જ્યાં દાવ. ભગવાનનો ભક્ત એ સમજી વિચારીને આગળ વધે, એ વિના બધા છે ને જ્યાં ત્યાં દાવ એટલે વિચારો માંડે નહીં.
પણ ભક્ત જે ભગવાનના તેને મત મમત હોય નહીં. આપા પર એહ નવા પર ઠે, તેહ સાચા ભક્ત કાવે સહી. આપા કેવો શબ્દ વાપર્યો, હાવ મારી દ્રષ્ટિ નવો શબ્દ. આપા પાર, આ મારું આ બીજાનું, આ મારું આ બીજાનું, એનાથી પર રહે. નવો શબ્દ છે આવો. એવી ભક્તિ આદરવી જેમાં કસર ન રહે કોઈ જાતની. નિષ્કુળાનંદ ન ભૂલવું રાખવી ખટક આ વાતની. નિષ્કુળાનંદ સ્વામી કે એવી ભક્તિ આદરજો એમાં કોઈ પ્રકારની કચાશ ન રહે, ખટક ન રહે, એટલે કચાશ ન રહે. ભલે વાર લાગે, ઉતાવળ ન કરવી ભક્તિમાં. ધંધામાં ઉતાવળ કરવી, ભક્તિમાં ઉતાવળ ન કરવી. ભક્તિ કરનારાને અનેક વિઘ્ન આવ્યા. એક કવિએ લખ્યું છે, પ્રભુ તારી પ્રથાનો તારી પાર નથી, જે તારા થયા એની દશાનો પાર નથી. ભગવાનનો થાય એને પહેલા દુઃખ તો આવે જ, ક્યાંથી આવે એ નક્કી નહીં. તમારા તમારાનું જ દુઃખ આવે તમે ભક્તિ કરો તો. પ્રભુ તારી પ્રથાનો પાર નથી, જે તારા થયા એની દશાનો પાર નથી. હે આપણે ભગવાનના થાવ તો પહેલા એ ગાંઠ બાંધી લેવી, એક દિવસ તો દુઃખ આવશે આવશે ને આવશે. દુઃખ સહન કરવાની શક્તિ હોય તો ભક્તિ કરવી, કારણ કે ભગવાનના માતા પિતા ધર્મદેવની ભક્તિ માતા, ભગવાનના માતા પિતા નંદ જશોદા એને દુઃખ આવ્યા, દેવકી નંદને દુઃખ આવ્યા, ભગવાનના માતા પિતા દશરથ કૌશલ્યાને દુઃખ આવ્યા. કંઈક બધ ક્યારે કેવી રીતે દુઃખ આવે કંઈ નક્કી નહીં. કોઈ અવતાર એવો પૃથ્વી ઉપર નથી એના માતા પિતાને દુઃખ ન આવ્યો હોય. જે ભગવાનના માતા પિતા થયા એને કંઈ દુઃખ આવતું છે?
નહોતું જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. સવારે રાજમાતા થવાના હતા. આખી અયોધ્યા હિલોરે ચડી હતી. એકે વ્યક્તિ એવો નહોતો કે હૈયું ઉભરાતું ન હોય. આનંદના ફુવારા છૂટતા હતા. સીતાજી આજે તો રાજમાતા થવાના છે. એક બાજુ દશરથ રાજાને પણ આનંદ હતો, એનું પિયર હતું, એને પણ આનંદ હતો. એ આનંદ દુઃખમાં ફેરવાઈ ગયો. કોટી બ્રહ્માંડના માલિક હતા અને દુઃખ મૂંગે મોંએ સહન કરી લીધું, કઈ વાંધો નહીં. એ સમય કેવો હોય છે તમે જો તો ખરા, આખા કુટુંબને દુઃખ આવ્યું એકને લઈને. આપણે વાત કરી છે પણ આ કાઢી નાખવા જેવી વાત નથી, બહુ સમજવા જેવી વાત છે. એ સહન કર્યું એ મહત્વનું છે કે દુઃખ આવ્યું એ મહત્વનું છે? એટલે રામ ભગવાન મર્યાદા પુરુષોત્તમ બન્યા. દુઃખની ખાતર વાલામાં વાલા હતા એને પણ તજી દીધા. દુનિયાની દ્રષ્ટિએ તજેલા દેખાતા હતા. રામે કઈ સીતાને તજ્યા નહોતા. તો એવું દેખાતું હતું કે રામે છોડી દીધા, તજી દીધા, ત્યાગ કરી દીધા. સીતા સમજી હું મેં ક્યાં રામને છો? સીતાએ તજી દીધા હોય તો એ તજ્યા કહેવાય. રામ તો પોતે ધણી છે, માલિક છે, એ ધારે એમ કરી શકે. પણ સીતા જો તજી દે તો સમજવું કે તજ્યા કહેવાય. સીતાજી એ જ રામ અવતારમાં પૂરું થયું તો કૃષ્ણ અવતારમાં એ થયું. એકે તજી દીધા, એક છોડીને જતા રહ્યા. ગોકુળ મથુરા છોડ્યું.
પાછળ મથુરાય છોડ્યું, ગોકુળે છોડ્યું, પાછું દ્વારકાય છોડ્યું, પ્રભાસ પાટણે આવીને પોતે ત્યાગ કર્યો. ભગવાને થઈ જાય, પણ ગોપીઓએ ભગવાનને થઈ જાય એ સાબિત છે. ભક્ત ભગવાનને તજતો નથી, ભગવાન તો સ્વતંત્ર છે, ધારે એમ કરી શકે. ગુરુ મહારાજે સાંકીર્તનમાં લખ્યું, એ ધારે તો જુદીએ મારે, પણ જે સેવક છે એ ભગવાનને ન તજે ત્યારે સમજવું કે એ ખરો ભક્ત કહેવાય. ભગવાન એને આધીન થાય. એ જ વસ્તુ તમે સંસાર માર્ગમાં લો, એ જ વસ્તુ પતિ પત્નીમાં લો, એ જ વસ્તુ તમે ગુરુ શિષ્યમાં લો, એ જ વિદ્યાર્થીમાં લો. વિદ્યાર્થી હોય એ પોતાના વિદ્યા ગુરુને ન છોડે, ભલે વિદ્યા ગુરુ એને છોડી દે, પણ વિદ્યાર્થી વિદ્યા ગુરુને ન છોડે, એ મહત્વનું છે. ભલે ગુરુ શિષ્યને છોડી દે, પણ શિષ્ય ગુરુને ન છોડે. તમે જો ગુરુ ગમે એટલા છોડી દેશે પણ એ છોડ્યા નહીં કહેવાય. શિષ્ય છોડીને જતો રહે છે તો છોડ્યા કહેવાય. એટલે ભગવાન સ્વામિનારાયણે લખ્યું છે, પછી ગુરુની આજ્ઞા હોય કે ભગવાનની આજ્ઞા હોય, માતા પિતાની આજ્ઞા હોય કે મામાની આજ્ઞા હોય, એ એની દ્રષ્ટિ એના ગુરુ જ કહેવાય. એ આજ્ઞાનું પાલન કરે એ કોઈથી દુઃખી થાય નહીં. નકર ગમે તેવો, મહારાજે શિક્ષાપત્રીમાં લખ્યું, ગમે તેવો વિદ્વાન હોય તો પણ એને દુઃખ આવે. લ્યો, સ્વામિનારાયણ ભગવાન આ પૃથ્વી ઉપર આવ્યા, ન તો સ્વામિનારાયણ ભગવાને છોડ્યા, ન તો એના સંતો ભક્તોએ આશ્રિતોએ છોડ્યા. અને કદાચ ભગવાને ઘણી લીલા કરી, પણ એનો ભક્ત કે જ્યાં સુધી ભગવાન દર્શન ન આપે ત્યાં સુધી એના આશ્રિતો જમતા નહીં, કાંઈક ને કાંઈક નિયમ રાખતા. અરે ચાતુર્માસ અત્યારે હાજર છે, બળદેવે વામનજીએ ભગવાનના ત્રણ પગલાં આખી પૃથ્વી લઈ લીધી, ભગવાનને હોત બાંધી દીધા. એના આશ્રિતો આખો ચાતુર્માસ નિયમ રાખે. કોઈ માળા ફેરવવાનું, કોઈ ભજન કરવાનું, કોઈ ત્યાગ મિષ્ટાન ન ખાવું, કેટલી પ્રકારના નિયમ રાખે. કારણ કે ભગવાનને પાછા જગાડે છે, ભગવાન તમે આવો. ભક્તને લઈને ભગવાન પાછા આવ્યા પૃથ્વી ઉપર. કેવા નિયમો રાખ્યા છે ભક્તોએ, તમે જુઓ. ભગવાનને નિયમ રાખવા નથી પડ્યા, ભક્તે નિયમ રાખ્યા. અરે એની સાબિતી છે રામ ભગવાન, કૃષ્ણ ભગવાન અને સ્વામિનારાયણ ભગવાન. સ્વામિનારાયણ ભગવાન એ પ્રગટ થયા Piplana માં, ગુરુએ પ્રગટ કર્યા. ક્યારે ભગવાન ક્યાંય ન બંધાણા, એ Piplana ગુરુ પાસે બંધાઈ ગયા. પણ ક્યારે ગુરુ પાસે બંધાણા, ગુરુ ક્યારે રાજી થયા? ગુરુના જે શિષ્યો હતા મુક્તાનંદ આદિક, નવ મહિના સુધી એની આજ્ઞામાં રહ્યા, ત્યારે રામાનંદ સ્વામી નીલકંઠ બ્રહ્મચારી ઉપર રાજી થયા. રાજી કેવા થયા? અડતાલીસ મિનિટ સુધી ન તો નીલકંઠ છોડે, ન તો સ્વામી છોડે. એ રાજીપો જેવો તેવો હોય છે. બે જણા ચોટી જ ગયા આપણી ભાષામાં. આ મારા છે, મારા સાધુની સેવા કરી, મારા આશ્રિતોની સેવા કરી, મારા આશ્રમની સેવા કરી, કેટલો અગત્યનો. એ જ રઘુનાથ દાસ હતો, ભણેલો હતો, વિદ્વાન હતો, પણ સેવા ન કરી, ગઈ ભે પાણીમાં, એકલો જ રહ્યો, કોઈ સાથે આત્મીયતા જ ન થઈ. રઘુનાથ દાસ રહી ગયો. થયો કે નહીં એવું MOHAN ભગત? નજર સામે જ છે. એટલે સાક્ષરતામાં સ્વયં બાપાએ એક ટકોર કરી, જે મંડળમાં રહે જે મંડળમાં રહેતા હોય ઘણાને રહેતાય પણ આવડે. ઉપરથી લાગે આ મંડળનો છે, પણ અંદર ઉતરો ત્યારે મંડળથી નોખો દેખાતો હોય.
સ્વામી કે મંડળનો થઈને રહેવું, ગૃહસ્થને ગૃહસ્થનું થઈને રહેવું. તો સ્વામીએ પહેલી જ વાતમાં લખ્યું, બે તમે ગૃહસ્થ કહેવાઓ જ નહીં, ગૃહસ્થ છે એ ત્યાગી કહેવાય, જો સંપથી રહ્યો તો. એમ ત્યાગી છે, પણ ત્યાગી મંડળનો થઈને રહે એ બધું મહત્વ. બીજો સ્વામીએ ભીડામાં રહેતા શીખ્યું. એકલા તો વનમાં બધાય રહ્યા, મહારાજ કે એકલા રહેવું અમારો ઢાળો નથી, ભીડામાં રહેવું એ અમારો. સ્વામી કે અમે પહેલાં એકલા રહેતા, પછી સ્વામી કે અમને પુસ્તક પાનું કાંઈ ન ગમતું, કપડું ન રાખવું. નારાયણદાસ સ્વામીનો યોગ થયો, પછી એમ ભીડામાં રહેવા માંડ્યા. પછી ભગવાનના ભક્તો સારા લાગવા માંડ્યા. નકર તો સ્વામી કે અમને કેવા રૂખડિયા દેખાતા હતા, જે રૂખડિયા દેખાતા હતા એ એ રતન દેખાવા માંડ્યું. એવી વાત છે. લ્યો, ક્યારે કોણ ખાટી જાય કઈ નક્કી નહીં. બોડકાના આંબા ભગત કોઈને ન ગમે, સ્વામીને કઈ માર્યો આંબા ભગત કર્યું કોઈ નહીં કરી. સરકારના રૂપિયા મળ્યા, લઈને પોતા માટે ન વાપર્યા, પોતાના માટે ન વાપર્યા, પોતાના માટે ન વાપર્યા, પોતાના સંબંધી માટે ન વાપર્યા, કુટુંબ માટે ન વાપર્યા. મારે Jogi સામે આ રૂપિયા મારે નથી વાપરવા. સ્વામી કે હું એ ન વાપરું. આપણે એની કથા કરવી. સાત રૂપિયામાં કઈ કથા થાય? હે સર, ચાલીસ ચાલીસ રૂપિયામાં કથા થાય? ચાલીસ રૂપિયા લઈને આવ્યા. સ્વામી કે સાત દિવસ તમારે અન્ન જળ ન લો, સાત દિવસ હું નહીં લઉં. હવે એ તમે સો વર્ષ પછી કોઈ માનો તો આ બધા ગપ્પા લેખે એમ જ કહી દે, આ સાચી વાત જ ન હોય. અત્યારે કોઈ એને ખોટી વાત કહી જ ન હોય, કારણ કે અત્યારે નજરો નજર અત્યારે હયાત છે. સાત દિવસ સ્વામીએ અન્ન પાણી ન લીધું અને સાત દિવસ આંબા ભગતે અન્ન પાણી ન લીધું. અને પાછી શક્તિ એ કહેવાય, આંબા ભગતને અનાજ જ યાદ ન આવ્યું, ભૂખ જ ન લાગી સાત દિવસ. એ મોટા મોટી વાત, ખાવું એ મોટી વાત નહીં. અન્નસમા પ્રાણ છે, છતાં પણ આંબા ભગતને ભૂખ જ ન લાગી સાત દિવસ. એ કેવી વાત કહેવાય? આ આજ્ઞા કરનારો અને પાળનારો કેવો હોય છે?
એમાં આ બધી વાતો એવી છે હો, જે આ દેહધારી છે ને એની સાથે જો હેત થાય તો મેળ ખાય, બાકી તો મેળ ખાય એમ જ નહીં. ભવસાગરને તરવા માટે આ ઉપાય છે. એ શ્રીજી મહારાજે જહાજ બનાવ્યા, વાણ બનાવ્યા, એમાં બેહીએ તો તમારે પ્રયત્ન જ કરવો પડે, સેજે સેજે તરાઈ જાય. એમ શ્રીજી મહારાજે છ જહાજ આપ્યા આપને. તમને જે ગમે, આચાર્ય ગમે તો ભલે, સાધુ ગમે તો ભલે, હરિભક્તો ગમે તો, મૂર્તિ ગમે તો ભલે, શાસ્ત્ર ગમે તો ભલે. અને હા, છ શાસ્ત્રો બનાવ્યા, છ અંગી સંપ્રદાય, મંદિર ગમે તોય ભલે. એમાંથી આપણે એમાં બેસી જાય ને તો આપણું કામ થઈ જાય. એવી વાત છે. સહજાનંદ સ્વામી મહારાજ.